જોઈ શકો છો. હેલો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર પાછા નવા વિડીયોની અંદર. તો કેમ છો યુટ્યુબ ફેમિલી બધા? તો મિત્રો બધા મજામાં છો, આશા રાખું છું કે બધા મજામાં છો. તો ફરી એકવાર પાછો નવો વિડીયો તમારા સમક્ષ લઈને આવી ગયો છું મિત્રો, વ્લોગ નંબર બીજો આપણે. તો આજે આપણે મિત્રો ઉતારવાનો છે ભીંડો. આપણી વાડી આવી ગયા છે, જોઈ શકો છો તમે મિત્રો. કાલે આપણે આમાં દવા છાંટી હતી, એનો વિડીયો પણ આપણે નાખી દીધો છે મિત્રો. તો અવશ્ય એકવાર જોઈ લેજો આપણી ચેનલની અંદર. અને આજે આપણે ઉતારવાનો છે મિત્રો ભીંડો. તો ચાલો ભીંડો ઉતારવા આપણે આવ્યા છીએ, તો ભીંડો ઉતારવા જ આવી. તો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર જોડાયેલા રહેજો મિત્રો. સરસ મજાનો વિડીયો બનાવવાનો છે આજે પણ. તો ચાલો સ્ટાર્ટ કરવી, મળી. હાલો ભીંડો ઉતારવી ત્યારે. તો હાલો મિત્રો, તમને ભીંડો બતાવું કઈ રીતે તોડવાનો છે આપણે. તો ચાલો બતાવું તમને. જો અહીંયા છે મિત્રો ભીંડો. તો સરસ મજાની શીંગું બેસી ગઈ છે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. સરસ મજાનો બેસી ગયો છે. તો આને આપણે તોડ લેવાનો છે હવે. તો અજયભાઈ તોડે છે અમારે. આવી રીતે તોડવાનો, બતાવો તો તોડી. આવી રીતે શીંગ તોડ લેવાની મિત્રો, જોઈ શકો છો. સરસ મજાની શીંગ છે મિત્રો. આવી જાવ છો ને ખાવો હોય ને. ઘણી મોટી શીંગ થઈ ગઈ છે મિત્રો. જુઓ કેટલી મોટી છે, જુઓ. સરસ મજાની શીંગું છે મિત્રો. તો હાલો પહેલાં આપણે ઉતારી લેવી. ચાલો.
તો મિત્રો આવી જાઓ, ભીંડો ખાવો હોય એને. તો સરસ મજાનો ઉતારી રહ્યા છે અમે મિત્રો. સરસ મજાની શીંગો બેસી ગઈ છે. જો જો મિત્રો, આ કપાસની વચ્ચે છે. જો બહુ મોટી શીંગો થઈ ગઈ છે મિત્રો. શાક પણ બહુ મીઠું થાય ઉતરવાનું પછી. ઘણી શીંગો મિત્રો બેસી ગઈ છે, બધી ઉતાર લેવાની છે મિત્રો અત્યારે. અહીંયા પણ છે, જોઈ શકો છો તમે.
શું વીડિયો ઉતારવા માટે શું કરવું પડે?
ખોલો ઠેલી. તો મિત્રો ઘણો ઉતારી લીધો છે, તો હજી થોડોક છે ઉતારી લેવી. તો બનાવી રહ્યો આપણે આ વિડીયોની અંદર. જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું લોકેશન થઈ ગયું છે, વાતાવરણ. જો સરસ મજાના વાદળા બની ગયા છે મિત્રો, દેખાઈ રહ્યા છે. જો મિત્રો, આ બધા પણ ભીંડાના જ છોડવા છે, પણ હજી આમાં કાંઈ આવ્યું નથી. સિંગ બેસે છે, જો નાની નાની છે, હજી મોટી નથી થઈ. બતાવું તમને, આ દેશી ભીંડો છે.
જોઈ શકો છો મિત્રો, આ છે દેશી ભીંડો. જુઓ, દેશી ભીંડાની સિંગ ધોળી હોય. જુઓ તમે, આનું શાક મીઠું થાય મિત્રો, ખાતા હશે ને ખબર હશે મિત્રો. જો આ સિંગ છે સફેદ કલરની, જો ધોળી સિંગ થાય. જોઈ શકો છો તમે વિડીયોની અંદર, આ દેશી ભીંડો કહેવાય મિત્રો આને. તો હું નથી ભાઈ ગોતવી છીએ છે, જો પાછો મળી ગયો છે. ચાલો તોડી લેવી આને પણ. જો ખોલો હજી ભાઈ, જો આટલો ઉતારી લીધો મિત્રો. હવે મિત્રો લાગત બેસી જાય, શીંગ વાવવા મળી છે. જો સરસ મજાની શીંગો થઈ ગઈ છે મિત્રો. તો ચેનલમાં પહેલી વાર આવ્યો તો મિત્રો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને અત્યારે મિત્રો બધાથી મોટી શીંગ મળી ગઈ છે, જોઈ શકો છો મિત્રો, બહુ મોટી શીંગ મળી ગઈ મિત્રો. જો કેટલી મોટી છે, સરસ મજાની. ઠેલીમાં થમાતી મિત્રો અવડી શીંગ મળી ગઈ મિત્રો. પછી ગడ్ડો થઈ જાય અને એને ઉતારવો પડે. તો આ પણ શીંગ મોટી છે મિત્રો. અહીંયા પણ એક મોટી શીંગ છે, આ પણ મોટી છે. જુઓ મિત્રો કવડી મોટી છે. જો થોડોક ગడ్ડો થઈ ગયો મિત્રો, કારણ કે કેટલા સમયથી ઉતાર્યો નહોતો એટલે ગడ్ડો થઈ જાય મિત્રો. મિત્રો ભીંડો ઉતારી લીધો ને જો લાળો કેટલી વાગી ગઈ મિત્રો. આમાં લાળો બહુ આવે મિત્રો, ભીંડાના લાળો બહુ ખચી જાય. જો મિત્રો કવડે બહુ આપો છો. આની અંદર મિત્રો છે ને આ લાળો આવે ને એ ખૂતી જાય મિત્રો. અજયભાઈ લાવે છે, જો બતાવો અજયભાઈ કેટલો ઉતાર્યો, અહીં કાઢો તો નીચે. તો મિત્રો ઘણો ઉતારી નાખ્યો છે. તો સરસ મજાની મોટી મોટી શીંગું થઈ ગઈ છે મિત્રો. અજયભાઈ કાઢે છે.
મિત્રો, ભીંડો આપણે ઉતારી લીધો છે, લાડ બધો થઈ ગયો છે મિત્રો, ઉતારી લીધો છે ને. હવે મિત્રો શીપડા ખાવાનું મન થઈ ગયું છે, તો શીપડા ખાવા મિત્રો આવી ગયા છે. જો આ મિત્રો શીપડાના વેલા છે ને, આ જો સરસ મજાનું એક પાકલ ચીબડું પણ દેખાઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો તમે. બહુ મોટું થઈ ગયું મિત્રો, આ પાકી ગયું છે. જો તો આપણે એને નહીં તોડવી, આપણે ગોતવી બીજું જડે તો કાચું, કારણ કે હજી થોડુંક કાચું છે. ચાલો તમને બતાવું ચીબડું ગોતીને. જો મિત્રો એક અહીં જડી ગયું છે. આ પણ મિત્રો કાચું છે હજી, એને પણ નહીં તોડવી આપણે. જો મિત્રો બીજું એક મળી ગયું છે અહીંયા. આ પણ મિત્રો હજી કાચું છે અને પાકવા દેવશું આપણે, કારણ કે પાકલ ચીબડા ખાવાની બહુ મજા આવે. જો એક અહીંયા પણ છે. તો ચીબડા પણ જેને ખાવા હોય મિત્રો આવી જાઓ આપણી વાડીની અંદર, સરસ મજાના છે. જુઓ અહીંયા પણ એક છે, જુઓ ખાકર ટેટી જેવું. જો મિત્રો તૂટી ગયું છે. જો છે ને સરસ મજાના. જો મિત્રો હજી એક છે અહીંયા, આ પણ કાસું છે. જો હડા બેસવા માંડ્યા મિત્રો, તોડવી નહીં એટલે હડો સડી જાય. લ્યો જે ભાઈ. જો મિત્રો પાછા પણ મળી ગયા છે આપણને. જો સરસ મજા, આ નાનું છે મિત્રો, તો આનું થોડુંક આપણે તોડી લઈશું ખાવા માટે. તો ગુણું છે, હજી એક અહીંયા છે. જો આ કાચું છે હજી મિત્રો. જો આ હળી ગયું, આમને પકલ પકલ હળી ગયું, પડ્યું પડ્યું. તો આપણને એક મળી ગયું છે મિત્રો ખાવા માટે. તો ચાલો પેલા ખાઈ નાખ્યું આપણે આને. તો ખાવા હોય આવી જાઓ મિત્રો આપણી હોડીની અંદર શીપડા ખાવા. મીઠું છે મિત્રો, હજી લાટ વહેલા છે મિત્રો, બધા બતાવું તમને. શીપડા પાર રોકી નાખે આપણે. હું એક મોટું શીપડું બતાવું તમને મિત્રો, એ પણ કાચું છે હજી થોડુંક, આમ પાકી ગયું છે. જો આવી રીતનું થઈ જાય મિત્રો, હાવ કેતરી જેવું થઈ જાય એટલે તોડ લેવાનું, એટલે હાવ પાકી જાય મિત્રો. આ બાજુ થઈ ગયું મિત્રો, હવે આપણે આ બાજુ આમ ઊંધું કરીને મેક દેવી એટલે આ બાજુ પાકી જાય. આ બાજુ થોડુંક કાચું છે ઉપરની સાઈડ.
એ છે અને આપણે સીબડાનો આનંદ લઈએ. ખાવા હોય તો આવી જાઓ મિત્રો. બધા મિત્રો સીબડાના વેલા હે. જોજેભાઈને એક જડ્યું પાકલ બતાવો તો મિત્રો, આ આખું પાકી ગયેલું છે. જો ફેરવા તો આમ આવી રીતે મિત્રો થઈ જાય એટલે સીબડા ખાવાની મોજ પડી જાય મિત્રો. ગળું લાગે પાકલ, હાવ પાકી ગયું મિત્રો, નાખી ગયો અંદર. તો મિત્રો સીબડા પણ ઉતારી લીધા છે આપણે અને હવે જઈશું મિત્રો. જે ભાઈ આગળ આગળ જાય છે ને આપણે પણ જઈએ છીએ. અને મિત્રો સરસ મજાનું લોકેશન વાદળ થઈ ગયું છે. તો વાદળા પણ સરસ મજાના થઈ ગયા છે મિત્રો. અને જો બાજરી કેવી મસ્ત છે, જો સરસ મજાના ડુંડા દેખાઈ રહ્યા છે મિત્રો. તો વિડીયો મિત્રો ગમે તો લાઈક કરી નાખજો પહેલાં તો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણી ચેનલની અંદર આવા સરસ મજાના વ્લોગ અને વિડીયો આવે છે. તો અવશ્ય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો અજયભાઈ મેળા ઉપર ચડી રહ્યા છે અમારા. જો આ મેળો છે મિત્રો, વીખી નાખ્યો, અમે બનાવ્યો તો ખાટલો નાખ્યો હતો, પણ ખાટલો અત્યારે કાઢી લીધો છે મિત્રો, પાછો આપણે બનાવવાનો છે. અને કાલે મેં આની ઉપર ચડીને વિડીયો બનાવ્યો છો, તમને બતાવ્યો હતો, નાની ઉપરથી બધું બતાવ્યું હતું. તો અત્યારે અમારે અજયભાઈ ચડી ગયા છે. જો તો ઘણો સમય આપણે અહીં વિતાવ્યો વાડીની અંદર, મજા આવી ગઈ મિત્રો સીબડા ખાઈને. અને ભીંડો પણ આપણે ઉતારી લીધો મિત્રો. આપણે ભીંડો ઉતારવા આવ્યા હતા, ભીંડો ઉતારી લીધો છે મિત્રો. અને હવે મિત્રો તડકો થઈ ગયો છે ને મિત્રો, અત્યારે વાગી ગયા છે મિત્રો 10:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો આવી ઘરે. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો મિત્રો. વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને નોટિફિકેશન ઓન રાખજો મિત્રો, એટલે આપણા વિડીયો તમને બધાથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. તો આશા રાખું છું મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હશે, આજનો વ્લોગ મારો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને કમેન્ટમાં લખજો કે વિડીયો કેવો લાગ્યો. ત્યાં સુધી મળવી પાછા બીજા એક નવા વિડીયોની અંદર અને નવા કન્ટેન્ટ સાથે મિત્રો. હવે આપણે નક્કી કર્યું છે મિત્રો વ્લોગિંગ ચાલુ રાખશો મિત્રો, કારણ કે પહેલાં ટાઈમ નહોતો મળતો એટલે વિડીયો મિત્રો નહોતો નાખી શકતો. તો મિત્રો જ્યારે પણ ટાઈમ મળશે એટલે આપણે વ્લોગ નાખતા રહીશું મિત્રો. તો આપણી ચેનલની અંદર જોડાયેલા રહેજો મિત્રો, સરસ મજાના વ્લોગ આવતા રહેશે. તો મળીએ પાછા ફરી એકવાર નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને મળીએ પાછા એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય.